ત્રીસેક વર્ષની પરિસ્થિતિ એવી છે કે આ જિલ્લાનું મુખ્ય મથક હોવા છતાં પણ gujarat ના બીજા જે સેન્ટરોનો જે વિકાસ છે, વિકાસની દોડમાં અમરેલી આજે પાછળ છે. એના ઘણા બધા કારણો હશે, ભૌગોલિક કારણો છે. અમારી ત્યાં કોઈ મોટી ઔદ્યોગિક વ્યવસ્થાઓ નથી, કોઈ એવા ઔદ્યોગિક સાહસો નથી. ટોટલી એગ્રીકલ્ચર ડિપેન્ડન્ટ જેને કહેવાય એવો ડિસ્ટ્રિક્ટ છે. એટલે જે મોટા શહેરોની દીકરીઓની વાત કરીએ તો એને અમરેલીમાં આવું જ નથી. પરિવારો જેને હું ઓળખું છું એમને મુંબઈ જવું પડે છે રહેવા માટે, આના માટે, એના દીકરાઓને પરણાવવા માટે ત્યાં ફ્લેટ લઈને રહેવું પડે છે. એટલે આ એક સામાજિક સોશિયલ ઇસ્યુ છે અને એની એને એને કારણે ઘણા બધા લોકો અમરેલીમાંથી માઇગ્રેટ થઈ રહ્યા છે. એ મારે એ પણ કહેવું છે, જો બધા જિલ્લા મથકોની કોઈ વસ્તી ગણતરીના આંકડાઓ મારી પાસે નથી, પણ જે gujarat ના બીજા જિલ્લા મથકોની જે વસ્તી વધી હશે એમાં કદાચ અમરેલી સૌથી પાછળ હશે. અહીંયા ઓલમોસ્ટ સ્ટેટિક જેને કહેવાય એવું પોપ્યુલેશન છે, ઘણું બધું માઇગ્રેશન છે, નવા લોકો અહીંયા આવતા નથી. વિષમ.
આ એમનો વ્યક્તિગત મત હોઈ શકે, બાકી જિલ્લાની જનતા માટે કે સમગ્ર જિલ્લા માટે આ મત ન હોઈ શકે. હાલની સ્થિતિમાં જોઈએ તો લગ્નની સ્થિતિ, લગ્નગાળામાં ચારસો ઉપરાંત યુવાનોના લગ્નો થયા છે અમરેલીમાં, ત્યારે આ વાત અસ્થાને ગણાય. અત્યારે ઓમ એક વાત કરીએ તો કોઈ પણ રોજગાર માટે યુવાનો બહાર જતા હોય છે, સ્વાભાવિક છે. કોઈ માત્ર અમરેલી જિલ્લા માટે નહીં પણ સૌરાષ્ટ્રના કોઈ પણ જિલ્લામાંથી મોટા સિટી તરફ યુવાનોની દોટ હોય જ છે હંમેશા. ત્યારે અમરેલીમાંથી કોઈ બહાર ધંધા રોજગાર માટે ગયા હોય તો આ વાત એમના માટે અસ્થાને ગણાય. લગ્ન થવા કોઈ સામાજિક રીતે, કોઈ રાજકીય રીતે, કોઈ ધાર્મિક રીતે આ વસ્તુ મુદ્દો આવતો નથી, પરંતુ જે તે સ્થિતિ હોય છે એ સ્થિતિને નિર્માણ કરીને લગ્નની વાત આવતી હોય છે, ત્યારે આના માટે કોઈ જવાબદાર પણ હું નથી માનતો.